જોહાર, decision news ગુજરાતીમાં આપણી સાથે હું દિવ્યેશ વસાવા. હવે હાલ અમે ઊભા છીએ માંડવી ઝંખવાવ રસ્તા વચ્ચે, નેશનલ હાઈવે જ્યાંથી પસાર થાય છે ત્યાંથી હું ઊભો છું. જ્યારે અમે અહીંથી જઈ રહ્યા હતા ત્યારે અમારી નજર એક સરકાર દ્વારા બનેલા ધ્રસ્ત હાલતમાં પડેલા એક કેન્ટીન પર પડી. હાલ આપણે વાંચી શકીએ છીએ કે સુરત વન વિભાગ દ્વારા માંડવી જે વન વિભાગનો એરિયો લાગે છે ત્યાં એ કેન્ટીનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તો અમને લાગ્યું કે થોડા ત્યાંના આપણે સ્વાદ પણ ચાખી આવીએ. જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, અહીં વનશ્રી કેન્ટીન બનાવવામાં આવી છે. માંડવીનો આ દક્ષિણ રેન્જ લાગે છે ત્યાં આ કેન્ટીનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે લોકો માટે એક સવારની પરમાં કે સાંજે કે અન્ય સમયે જ્યાં નાસ્તો કરવાનો હોય કે અન્ય પ્રકારની નાસ્તો કરવા માટે જે સમય ફાળવીને લોકો અહીં આવીને નાસ્તો કરી શકે એના માટે સરકાર દ્વારા બનાવવામાં આવી છે. હવે આ કેન્ટીન ઘણા સમયથી એમ જ પડેલી છે. આ કેન્ટીનમાં લગભગ હજારો રૂપિયાનો જ્યારે ખર્ચો થયો હોય, લાખો રૂપિયાનો ખર્ચો થયો હોય અને આ કેન્ટીન આવી ધ્વસ્ત હાલતમાં પડી હોય તો માણસો, આ વ્યક્તિઓના જે ટેક્સના પૈસા છે તે ક્યાં જાય છે તે હજુ સુધી ખબર પડતી નથી. અચ્છા, પાછળ આ જે કેન્ટીન છે એને બન્યા આશરે 2 થી 3 વર્ષ થવા આવ્યા છે. આ કેન્ટીનનું નિર્માણ થયું ત્યારબાદ કેન્ટીનની બાજુમાં એક વોશરૂમ પણ બનાવવામાં આવ્યું છે અને એ વોશરૂમ બનાવ્યું એનો હવે ઉપયોગ કઈ પ્રકારનો થઈ રહ્યો છે તે આપણે જોઈ શકીએ છીએ. કેન્ટીનમાં કોઈ પ્રકારની દુકાન નથી, કેન્ટીન હાલ ધ્રસ્ત હાલતમાં છે, નથી એનો ઉપયોગ કરી રહ્યા, ઉપયોગમાં લેવાઈ રહી, તો શા માટે બનાવી છે? માત્ર બજેટ આવે અને એનું નિર્માણ કરી દેવાનું હોય એવું એ લોકો વિચારી રહ્યા છે લાગે. તંત્રે આટલી પણ ભાન નથી કે આ વિસ્તારમાં કેટલી વખત આવી કેટલી આવી કેન્ટીનો બનાવેલી છે, એક પણ કેન્ટીન બરાબર ચાલતી નથી. અંદર નથી દુકાનોની વ્યવસ્થા, માત્ર બનાવ્યા બાદ ખખડેલ હાલતમાં જોવા મળે છે.
જ્યારે વન વિભાગ આ કેન્ટીન કે તંત્ર આ કેન્ટીનને બનાવી રહ્યું હતું ત્યારે એ લોકો એટલું ધ્યાન રાખવાનું હતું કે શું આનું નિર્માણ જરૂરી છે? આમાં જે રકમ લાખો રૂપિયા વપરાય છે તે અન્ય કઈ આદિવાસી વિસ્તાર છે, અહીં લોકોના વિકાસમાં ન વાપરી શકાય? ચલો, વન વિભાગનો જે વિભાગ લાગે છે તો એને આપણે કંઈ પશુઓ માટેની વ્યવસ્થા કરી શકીએ, પશુઓની જાનવરો માટેની વ્યવસ્થા કરી શકીએ. પરંતુ તંત્રએ તો ખાલી એટલું ધ્યાન રાખવું છે કે એકવાર બનાવ્યા બાદ એના ફોટા પાડીને મૂકી દેવાના. આ સુરત વન વિભાગનો વિસ્તાર લાગે છે. અહીં આવી કેટલી કેન્ટીનો બનાવવામાં આવી છે, કેટલા આવા બિલ્ડિંગો બનાવવામાં આવે છે, ખાલી ધ્રસ્ત હાલતમાં છે, પૈસાનો બગાડ થાય છે. લાખો રૂપિયા અહીં તમારા વહી કાઢ્યા. લોકોના ટેક્સના પૈસા ક્યાં જાય છે? તો આવી હાલતમાં વપરાય છે. જોવાનું રહ્યું આ કેન્ટીનની બહાર આગળ આપણે જોઈએ. આપણી સાથે હું છું દિવ્યેશ વસાવા. જોતા રહીએ decision news Gujarat.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.